ખાતે આપણા સાબરકાંઠા લોકસભાના ઉમેદવાર શ્રીમતી શોભલાબેન આપણી સાથે ઉપસ્થિત છે અમારા જિલ્લા અધ્યક્ષ પણ ઉપસ્થિત છે અરવલ્લી જિલ્લાનો એમનો પ્રવાસ અવિરત ચાલુ છે આપ સૌ પત્રકાર બંને અહીંયા ઉપસ્થિત છો તો આપ સૌને જણાવતા અમને આનંદ થાય છે કે ભારત સરકાર અને ભાજપ સરકાર ની કલ્યાણકારી યોજનાઓથી છેલ્લા દસ વર્ષમાં અરવલ્લી જિલ્લાએ પણ ખૂબ જ વિકાસ કર્યો છે જેમ ભારતે વિકાસ કર્યો છે જેમ ગુજરાત વિકાસમાં ગતિમાન છે એવી જ રીતે અરવલ્લી જિલ્લાનો વિકાસ પણ આપણે નરી આંખે જોઈ શકીએ એવો આપ સૌ પત્રકાર બંધુઓ પણ રોજ જોતા જ હશો તો એ અંતર્ગત આપણે વાત કરીએ તો પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત કુલ અઠ્યાવીસ હજાર આવાસોના બાંધકામ પૂર્ણ થયા છે શહેરીમાં કુલ સાડા ચાર હજાર બાંધકામ પૂરા થયા છે ઉજ્જવલા યોજના અંતર્ગત દોઢ લાખ ગેસ કનેક્શન મહિલાઓને આપવામાં આવ્યા છે પીએમ સ્વનિધિ યોજના અંતર્ગત માત્ર અરવલ્લી જિલ્લામાં ચાર પોઈન્ટ એક કરોડની લોન ચૂકવવામાં આવી છે ત્રણ હજાર લાભાર્થીઓને પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લાના તેર હજાર કારીગરોનું રજીસ્ટ્રેશન થઈ ગયું છે પીએ ધન યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લામાં કુલ ત્રણ લાખ છપ્પન હજાર લાભાર્થીઓના બેંક ખાતા ખોલવામાં આવ્યા છે અને ગરીબ કલ્યાણ અન્ય યોજના અંતર્ગત સાત પોઈન્ટ પંચાણુ લાખ લોકોને અરવલ્લી જિલ્લાના સાત પોઈન્ટ પંચાણું લાખ લોકો મફત અનાજનો લાભ લઈ રહ્યા છે અટલ પેન્શન યોજના અંતર્ગત અરવલ્લી જિલ્લાના કુલ ઓગણચાળીસ હજાર લાભાર્થીઓને લાભ મળી રહ્યો છે અને કિસાન સન્માન નિધિના અત્યાર સુધીના પંદર હપ્તાઓ એક લાખ છન્નું હજાર ચારસો ને ખેડૂતો અરવલ્લી જિલ્લાના છે કે જેમને સાડા ચારસો ને છપ્પન પોઈન્ટ વીસ કરોડ સીધા એમના ખાતામાં જમા થયા છે આવી અનેકો અનેક યોજનાઓ આપણે જોઈએ છીએ હજાર આયુષ્યમાન કાર્ડ અરવલી જિલ્લાના આપણે ચાલુ લોકોને લાભ આયુષ્યમાનનો યા આપ્યો છે પ્રવાસની વાત કરીએ તો શામળાજી મંદિરનું પણ જે રીતે તમે જોઈએ છે કે ઘણા બધા કરોડ એટલે કે એકવીસ કરોડ એના ત્યારબાદ બીજા બેતાળીસ કરોડની ફાળવણી થઈ અને અત્યાર સુધી પાંત્રીસ કરોડનો ખર્ચ પણ કરી ચૂક્યો છે શિક્ષણમાં ખૂબ આનંદ થાય છે કે ભાજપના શાસનમાં શિક્ષણમાં અરવલ્લી જિલ્લામાં સ્કૂલ ઓફ એક્સેલન્સ ચારસો ને પાંચ છન્નું સ્માર્ટ ક્લાસ પાડવામાં આવ્યા છે જેમાં પાંચસો ને ત્રેસઠ પોઈન્ટ એકાવન લાખ ખર્ચ કરવામાં આવ્યો છે જેમાં પંચોતેર હજાર આઠસો ને ત્રેવીસ બાળકો લાભ લઈ રહ્યા છે આવી જ રીતે સ્કૂલ ઓફ એક્સલન્સ અંતર્ગત ત્રણસો ને એકતાળીસ શાળાઓમાં કોમ્પ્યુટર લેબ બનાવ જેનો ખર્ચ વીસ પોઈન્ટ કરોડ છે અને એમાં લાભ લેતા બાળકો ચુંબોતેર હજાર છસો ને પંચાણું આરોગ્ય જનની સુરક્ષા હેઠળ જિલ્લામાં અત્યાર સુધી પચાસ હજાર એકસો ને ચોવીસ સગર્ભા મહિલાઓને પોષણ માટે સાડા ત્રણ કરોડની સહાય ચૂકવવામાં આવી છે કસ્તુરબા પોષણ સહાય અંતર્ગત માં અત્યાર સુધી અરવલ્લી જિલ્લામાં ગરીબી રેખા હેઠળની મહિલાઓને સહાય ચૂકવવામાં આવી છે આવી અનેક યોજનાઓ છે જેની અમે પારદર્શક માહિતી આંકડાકીય એકદમ સંપૂર્ણ જાન્યુઆરી બે હજાર ચોવીસ સુધીની પારદર્શક માહિતી અમારા જિલ્લા તરફથી આપ સૌ પત્રકાર બંધુઓને આની પીડીએફ અમે મોકલી આપીશું તો અરવલ્લી જિલ્લાનો વિકાસ જે રીતે થઈ રહ્યો છે આપણે તો જોઈ રહ્યા છીએ અને આગામી પણ દસ વર્ષમાં ભારત જે ગતિમાન થઈ રહ્યું છે વિશ્વમાં વિશ્વ ફલક ઉપર મોદી શાસનમાં આપણે પહોંચી રહ્યા છીએ તો આદરણીય વડાપ્રધાનના નેતૃત્વમાં ગુજરાત પણ આમ જ વિકાસશીલ રહેશે અને અરવલ્લી જિલ્લાનો પણ વિકાસ આમ જ અવિરત ચાલુ રહેશે આપ સૌના અને પ્રજાના આશીર્વાદ અમને મળશે અમારા ઉમેદવાર શ્રીમતી સુભણાબેન પણ આ જ વિકાસની જે યાત્રા છે એમાં પણ કમળનું ફૂલ અમને વિશ્વાસ છે કે જંગી બહુમતીથી આપણા ઉમેદવાર શ્રીમતી આ આ જે ચુનાવ છે આ ચૂંટણી છે એ જીતવાના છે હું શ્રીમતી શુભનાબેનને કહીશ કે આપ શ્રી પણ આપ આપ સૌ જાણો છો તેમ આપણી આગામી લોકસભાની ચૂંટણી સાતમી મે ના રોજ યોજાઈ રહી છે અને મારો અવિરત પ્રવાસ ચાલુ છે સમર્થન મને સૌ કાર્યકર્તાઓ અને જનતા તરફથી મતદારો તરફથી મળી રહ્યો છે આગામી ચૂંટણી જ્યારે યોજાઈ રહી છે એમાં ભારેથી ભારે મતદાન થશે અને ભારતીય જનતા પાર્ટી વિજય થશે અને ગુજરાતમાં છવ્વીસે છવ્વીસ બેઠકો ભારતીય જનતા પાર્ટી જે છે મોદી સાહેબના જે દસ વર્ષના શાસનકાળ દરમિયાન જે વિકાસના કામો જે ભારતને શિક્ષિત બનાવવાના કાર્યો છે ભારતને આત્મનિર્ભર બનાવવાના

કરવા માટે કોઈ ઇન્ડસ્ટ્રીની સ્થાપના થાય તો એમાં મારી પ્રાયોરિટી પ્રેરણા